આ વરસાદના લીધે પાણી ભરાઈ ગયું, ટ્રાફિક.
સુપ્રભાત મિત્રો, સવારના વાગી ગયા 7:15. આપણે ઉઠી ગયા છીએ. બારે વરસાદ ચાલુ જ છે અને આપણે હવે નાહી ધોઈ, દીવાબત્તી કરી, નાસ્તો કરી અને જાશું દુકાને. તો તમે પણ વિડીયોમાં બન્યા રહો.
ઓ મિત્રો, વરસાદ ચાલુ જ છે હજી પણ. પૂરી રાતથી વરસાદ આવી રહ્યો છે અને આ આપણી સોસાયટી છે. બધે બંબા પડી રહ્યા છે. હા, આ આપણે અતુલ અને પ્રિન્સ હજી પણ આરામ જ કરે છે. 7:45 વાગી ગયા છે. એમને થોડી વાર રહીને પછી જગાડીએ. વરસાદ ચાલુ છે અને એમને પણ આજે રજા જ છે સ્કૂલમાં. આ પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ બોલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. એ ડબલ તુષા કરીને ઊંઝા છે ને. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો નાવો ધોવો, ચા પાણી કરો. ચલો તો મિત્રો, આપણે હવે નાહી ધોઈ તૈયાર થઈ ગયા. હવે દીવાબત્તી કરી લઈએ, પછી કરી લઈએ ચા નાસ્તો. તો આપણે મિત્રો પૂજાપાઠ કરી લીધો અને હવે નાસ્તો કરી લઈએ. અને હવે આપણે સવારનો નાસ્તો બનવાનો તૈયારી ચાલુ છે. નાસ્તો બને એટલે આપણે ચા અને નાસ્તો કરી જઈશું દુકાને. દુકાને જઈ પાછા રૂટિન ઉપર લાગી જઈશું. આપણે સવારનો નાસ્તો બની રહ્યો છે, ભાખરી શેકાઈ રહી છે, આ એક બાજુ ચા ઉકળે છે અને બારે વરસાદ ચાલુ છે. તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ અને ભાખરી પણ ખાવી હોય તો આવી જાઓ. જોઈ લો, ચાની વાટ જોઈને ઊભા છે, ક્યારે ચા બને અને ક્યારે ચા પીવે.
આપણે ચા નાસ્તો બની ગયો મિત્રો, હવે ચા નાસ્તો કરી લઈએ. ચા, આ દૂધ. અને અમારા બાજુમાંથી ઉમેદભાઈ પણ આવ્યા છે બેહવા, વરસાદ ચાલુ છે એટલે.
મિત્રો, વરસાદ હજી બંધ થયો નથી. આપણે દુકાને જવું છે પણ વરસાદ ચાલુ ને ચાલુ જ છે. તમે પણ જુઓ, ફૂલ વરસાદ ચાલુ છે. વરસાદ બંધ થવાનું નામ લઈ નથી રહ્યો. આપણે જવું છે દુકાને. આપણા ઉમેદભાઈ અમે બેઠા છે.
તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા અને હવે ગામનું વાતાવરણ જોઈ લઈએ. ઘરેથી વરસાદ બંધ થયો એટલે નીકળ્યા હતા, પણ હવે ગામમાં આવ્યા, વરસાદ એકદમ બિલકુલ બંધ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, વરસાદ એકદમ બંધ થઈ ગયો છે, શાંત વાતાવરણ થઈ ગયું છે. અને ગામમાં પેલું પીળા કલરનું તમને મકાન દેખાય એ જ જગ્યા ઉપર આવીએ છીએ, ત્યાં પાણી બહુ ભરાઈ ગયું છે. ત્યાં પણ તમને બતાવીએ જઈને કે કેટલું પાણી ભરાણું છે, કેટલું નથી. તો તમે બ્લોગમાં બન્યા રહો મિત્રો. વરસાદનું પાણી પાણી.
पानी उधर भरा है, उधर बना।
આપણે આવીએ છે પાણી, આપણે લઈ લઈએ ગોળા ચા નથી. આ વરસાદના લીધે પાણી ભરાઈ ગયું, ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા.
પાણી ઓછું થઈ ગયું,
ઘણું ઓછું થઈ ગયું.
જવા દે કે નહીં ટ્રાફિક કર્યા.
હવે એક્સિડન્ટ વાળી
એ ઓ મત કરો લ્યા, ઓ મત કરો, ઓ ના કે પેલો ગભરાઈ જાય.
હા, બે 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 બે.
હા. તો મિત્રો, આપણે જમવા આવી ગયા, 12 વાગી ગયા છે. આ ભરેલા મરચાં છે, ડુંગળીનું શાક છે, બાજરીના રોટલા છે અને આ ગોળનો ડબ્બો. અતુલભાઈ ખાયરા, આ પિંચભાઈ. કેવું લાગે પિંચભાઈ તમને ખાવાનું?
મસ્ત.
મસ્ત લાગે છે ને?
હવે.
ભાવે છે ને ડુંગળીનું શાક?
હવે.
ચાલ ભાઈ, મજા આવે. તને
મસ્ત.
ભાવે છે ને કે ખાલી મસ્ત જ કે બીજું ભાવે છે?
હોવે. ભાવન. ભાવન.
તો બરાબર. તો મિત્રો, આપણે જમીને પાછા આવી ગયા દુકાને અને પાછા હવે કામ ઉપર લાગી જશું. બપોરના વાગી ગયા છે 3 અને આપણે હવે પાછા કટિંગ કરવાનું છે. આજે મશીને તો બેસવાનું નથી મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, સાંજના વાગી ગયા 7:15. હવે આપણે જઈએ ઘરે અને હવે અંધારું પણ થઈ ગયું છે. મિત્રો, રાતનું ભોજન આપણે મુઠિયા બનાવ્યા છે દૂધીના. આ ચા છે કેટલીમાં, આ તપેલીમાં દૂધ, પછી કઢી અને બાજરીના રોટલા. તો હવે આપણે જમવા બેસી ગઈએ. પ્રિન્સભાઈ જમવા બેસી ગયા છે, અતુલભાઈએ બેસી ગયા છે. આપણે હવે જમવા બેસી જઈએ. તો મિત્રો, આપણે જમી લીધું અને આપણો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.